બગદાણામાં કોળી સમાજના યુવક નવનીતભાઈ પર હુમલાની ઘટના પાછળ અસલી કારણ શું છે? કેમ આ રીતે હવે મામલો ઉગ્ર બન્યો છે? વાત ગાંધીનગર સુધી પહોંચી છે અને તમામ કોળી સમાજના નેતાઓ, આગેવાનો મેદાને આવ્યા છે. તેને લઈને વરિષ્ઠ પત્રકાર jagdish mehta દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે આ ઘટનાને લઈને બે મહત્વના કારણો જણાવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે વરિષ્ઠ પત્રકાર jagdish mehta, તેમનું શું માનવું છે અને આવતીકાલે ગાંધીનગરમાં જે કોળી સમાજના આગેવાનો છે, નેતાઓ છે તે મળવા માટે જવાના છે, ત્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે? સાથે જ તેમણે mayabhai ahir અને jayraj ahirને લઈને પણ શું વાત કરી છે તે સાંભળો.
આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishbhai Mehta જોડાઈ ચૂક્યા છે, જે સૌરાષ્ટ્રના રાજકારણને ખૂબ જ નજદીકથી જાણે છે, ઓળખે છે. કેમ કે આજે બબાલ થઈ રહી છે, હવે બે સમાજ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો રંગ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપણે સીધી તેમની સાથે વાતચીત કરીએ. જગદીશભાઈ, સૌપ્રથમ તો બગદાણાની ઘટનાએ હવે ગુજરાતભરમાં ચકચાર જગાવી છે, કેમ કે તમામ કોળી સમાજના નેતાઓ વિપક્ષમાં હોય કે સત્તા પક્ષમાં હોય એ એક કંઠમાં, એક સુરમાં કહી રહ્યા છે કે ન્યાય જે નવનીતભાઈને મળવો જોઈએ ને આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવી લેવામાં નહીં આવે. પહેલા તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, બધાને બધી ખબર છે, છતાંય બધા ગોફણિયા ઘાવ કરે છે.
હમ.
ન્યાયનું ગુજરાતી હું એ કોઈ કહેતા નથી.
હમ.
ગુજરાતીમાં કેવું જોઈએ કે આ કેસમાં ભાઈને જેણે પણ માર્યા હોય, કોના ઈશારે નવનીતભાઈ બાલધિયાને મારવામાં આવ્યા છે,
હમ. હમ.
ઈ ક્લિયર થવું જોઈએ. એમ એવું કોઈ નથી બોલતા, ન્યાય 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 બોલા કરે છે.
હમ. હમ.
વાસ્તવમાં શું છે, બધાની પછેડી દબાયેલી છે.
હમ.
માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈનું નામ એફઆરઆઈમાં દાખલ કરો એવું બોલવાની હિંમત કોઈનામાં નથી, જે તથાકથિત રીતે ન્યાય માગે છે એને પણ.
હમ.
નહીતર વાત તો ક્લિયર, આમાં બીજો કાંઈ આખો મુદ્દો રહસ્યમય તો છે નહીં ને.
હમ.
બગદાણાના પૂર્વ સરપંચ નવનીતભાઈ બાલધિયાનો આક્ષેપ શું છે કે એને માયાભાઈના દીકરાના ઈશારે માર મારવામાં આવ્યો.
હમ.
વાત આટલી જ છે.
હમ. હમ.
જ્યારે કે માયાભાઈના સૂત્રો જેટલા છે એ બધા એમ કે છે કે અમે કાંઈ કીધું નથી, તમે એટલે કે નવનીતભાઈ જે છે એ પોલીસના બાતમીદાર હોવાને કારણે એના કેટલાક તત્વો એને માર્યો.
હમ. હમ.
વાત થઈ ગઈ પૂરી.
જી.
હવે તમે જુઓ, ઈ ભાઈ પકડાઈ પણ ગયા છે ને, 8 જણામાંથી 6 જણા તો પકડાઈ ગયા છે.
બિલકુલ. હમ.
તો પકડાઈ ગયા તો એને જ પૂછી લ્યો, ઈ ક્યાં કોઈ એવા છે કે હવે ઈ નામ ન આપે એવું તો છે નહીં. એને પત્રકારોની સામે રજૂ કરો.
હમ.
6 એ 6 ને તમે અમસ્તા વરઘોડા તો કાઢ્યા જ તા.
હમ. હમ.
તો 6 એ 6 ને પત્રકારોની સામે અથવા સમાજની સામે અથવા તો પોલીસ એને જાહેરમાં જે નવનીતભાઈની ઈચ્છા હોય તો નવનીતભાઈની સામે હાલો પત્રકારો જવા દ્યો
હમ.
અને પૂછી લ્યો ભાઈ તમે કોના ઈશારે માર્યા, એટલે વાત થાય પૂરી.
હમ.
હવે આમાં કોકડું ક્યાં ગૂંચવાયેલું છે કે ભાઈ hirabhai solanki એ ભાજપમાં છે, ભાઈ માયાભાઈ છે એ ભાજપમાં છે, એનો છોકરો ભાજપમાં છે, નીમુબેન બાંભણિયા છે એ ભાજપમાં છે, ભારતીબેન શિયાળ તો એ ભાજપમાં છે.
ભાજપ.
બધા ભાજપ જ ભાજપ છે, સરકારે ભાજપની છે. એટલે ટૂંકમાં આરોપી ભાજપના, ફરિયાદી પણ ભાજપના, અને ન્યાય તોડવાનું જેની પાસે છે એ ભાજપના. હવે બધું ભાજપ જ ભાજપ છે. તો પછી આમાં ઘરનો મામલો છે, આમાં સમાજ અને વિપક્ષને એવું ક્યાં આવ્યું છે તમે સમજો. સમાજ, આમાં સમાજ શબ્દ ક્યારે આવે? જો નવનીતભાઈ ખાલી કોળી છે એટલે માર્યા હોય તો સમાજ આવે કે ભાઈ એનું વાંક શું હતો, એ કોળી હતા.
બરાબર.
હવે એવું તો છે નહીં. નવનીતભાઈની ઉપર દાજ શું છે જયરાજભાઈને કે તમે મારા બાપા એટલે કે માયાભાઈ આહિરને માફી મગાવતો વિડીયો કેમ કર્યો, આવી એક માન્યતા છે ને.
જી જી.
તો મૂળ તો ટૂંકમાં ત્રણ જ પાત્ર વચ્ચેનો આખો ડખો છે, જયરાજભાઈ, માયાભાઈ અને નવનીતભાઈ. આમાં ક્યાંય આહિર ને કોળી સમાજ આવતો નથી.
બિલકુલ.
તો પણ તમે જુઓ, કેન્દ્રીય મંત્રી કોળી સમાજના જે છે નીમુબેનથી માંડીને hirabhai solanki પણ છે, અને બધાએ આખું ધામોચડું હજી કાલે જવાના છે એમ કે છે ગાંધીનગર.
ગાંધીનગર, હા, યસ.
આવતીકાલે પરસોત્તમભાઈ સોલંકીની સાથે રાખી ગૃહમંત્રી શ્રી, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર, મિનિસ્ટર બધાને મળશે. અને ન્યાય આમાં બાધી મુઠ્ઠી લાખની જેવું ન્યાય આપો, પણ ન્યાય નહીં, પૂછો ને શું છે પ્રોબ્લેમ, એ તો કન્ફર્મ છે ને. ન્યાયનું ગુજરાતી તમારી જ પોલીસ, તમારી સરકાર, તમારો જ વિસ્તાર, તમે જ ધારાસભ્ય, તમે જ આરોપી, તમે જ ફરિયાદી. તો હવે આમાં ઘરનો જ મામલો છે, એમાં સમાજને ક્યાં ઉઠો ઓલું કરવાની જરૂર છે? પણ પ્રોબ્લેમ શું છે ફૈઝલભાઈ, આમાં એવું છે, આમાં છે ને બધાને બુદ્ધિપૂર્વકની વાત છે, કહી પે નિગાહે કહી પે નિશાના. માયાભાઈનો દીકરો જે છે જયરાજભાઈ, એનું ઈ આખા પરગણામાં એમ કહેવામાં આવે છે, સાંભળવામાં આવે છે કે એને તળાજા બેઠક ઉપરથી ચૂંટણી લડાવવાની વાત ચાલે છે ગૌતમભાઈ ચૌહાણની જગ્યાએ.
અચ્છા.
હવે ગૌતમભાઈ ચૌહાણ તમે જુદો મોટા ભાગનાને પૂછો કે ગૌતમભાઈ ચૌહાણ ધારાસભ્ય છે, તમે કદાચ અત્યારે તમને આમ થતું હશે, કારણ કે આપણે તો મીડિયામાં છે એટલે કદાચ ખબર હોય, પણ 90%ને એ ખબર નથી કે તળાજામાં ગૌતમભાઈ ચૌહાણ નામે કોઈ ધારાસભ્ય. હીરાભાઈને બધા ઓળખે છે, અમરીશભાઈ ડેરને બધા ઓળખે છે, નામ આપણે બધા કહી દઈએ કે આમ છે.
બરાબર.
પરસોત્તમભાઈ સોલંકી ભલે સુતારીએ છે ને કોઈ નીતિ વિષયક નિર્ણય નથી લેતા, પણ બધાને ખબર છે કોળી સમાજના મસીહા છે અને કેન્દ્ર રાજ્યમાં મંત્રી છે, બધાને ખબર તો છે.
બિલકુલ.
ગૌતમભાઈ ચૌહાણ ધારાસભ્ય છે એ પણ ગજબ જેવું છે. આમ અત્યારે તમે સીધો માણસ છે, ટૂંકમાં એ મીડિયા ફ્રેન્ડલી નથી અથવા તો બહુ પ્રસિદ્ધિમાં નહીં માનતા હોય કે રામ જાણે.
પણ એનું નામ ક્યાંય આવતું નથી. તમે અત્યારે આ ગૌતમભાઈ આ વિવાદમાં આવ્યા એટલે હજી કોળી સમાજમાં અત્યાર સુધીમાં કોઈ ઇસ્યુમાં તમે ગૌતમભાઈ ચૌહાણે કઈ નિર્ણય કર્યો હોય કે ક્યાંય માથાકૂટ કરી હોય કે એવું ક્યાંય તમે નહીં સાંભળ્યું હોય.
ના, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
એટલે ઈ જે નબળી ગાને જાજી બગા એવી કહેવત છે ગામડામાં.
અચ્છા.
એમ હવે બધા એ વિસ્તારમાં આખા બગદાણા પરગણામાં, એટલે કે ભાવનગર ભાવેણા છે ને ગોહિલવાડે કયો કે બાબરિયાવાડ કયો, અમરેલી પંથકને બાબરિયાવાડ કે ભાવનગરને ગોહિલવાડ કહેવાય.
હમ.
એ ગોહિલવાડમાં એવી બધી વાતો ચાલે છે કે માયાભાઈ એના દીકરા જયરાજભાઈને પોલિટિકલી લોન્ચ કરવા જઈ રહ્યા છે અને એ તળાજા બેઠક ઉપર એની નજર છે.
હમ. અચ્છા. હમ.
હવે તળાજા બેઠક ઉપર નજર છે એની બધી વાતો છે, ખાલી હજી કોઈ કન્ફર્મ નથી. માયાભાઈને પૂછો તો જાહેરમાં તો ના જ પાડે છે કે ભાઈ અમારે એવું કંઈ કરવાની જરૂર નથી વગેરે વગેરે.
હમ. હમ.
હા, આપણે જ્યાં સુધી સાંભળ્યું ત્યાં સુધી તો જયરાજભાઈને સંગઠનમાં રાખવાની વાત છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ક્યાંક એ રે અને ઘડાય ને પછી આગળ આવે, કારણ કે હજી ઘડાવાની જરૂર તો છે.
બિલકુલ. બિલકુલ.
એનું કારણ છે કે સૌરાષ્ટ્રમાં એક નવી પેટર્ન ચાલી છે, જેણે તડકા છાયા નથી જોયા અને રાતોરાતી ચાંદીની ચમચીમાં કે સોનાની થાળીમાં ખાવા માંડ્યા હોય ને એ લોકોને એક નવી પેટર્ન શરૂ થઈ છે કે એ જોંગા કારમાં આવે ને એની હારે 8-10 કાર બીજી હોય ને એને ચારે ફરતા ઓલા બ્લેક કેટ કમાન્ડો જેવા એના બાઉન્સર્સ હોય ને એ આવે એટલે રોલો જેને કહેવાય રોલો પડે.
હમ. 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 હમ.
અને એ પોતાને આમ સમજી જ બે કે હું પણ છોટી સી ધોતી પહેના દે મામે ગાંધી બન જાઉં, હું પણ એમ કે ભાઈ એમ ભાઈ ઇન્વર્ટેડ કોમામાં.
હમ. હમ.
એટલે આવી જે પરિસ્થિતિ છે એટલે એમાં જયરાજભાઈને હજી ઘણા કેળવવાની જરૂર તો છે.
હમ.
એણે તડકો છાંયો ન જોયો જે ભાઈ માયાભાઈએ જોયો, અને એટલે જ માયાભાઈએ તો વિડીયો જાહેર કરીને ક્ષમા યાચના કરી લીધી ને નવનીતભાઈએ ધ્યાન દોર્યું ભેગું તાત્કાલિક કે યોગેશભાઈ સાગર મેનેજિંગ ટ્રસ્ટી નથી, મારી ભૂલ થઈ ગઈ, હું ક્ષમા માંગુ છું, એવું બોલી લીધા માયાભાઈ.
જગદીશભાઈ. હમ. બિલકુલ બિલકુલ. હમ.
પણ હવે મેં કીધું આખે આખી ઘટના રાજકીય રંગ લઈ ગયા. શું કામ? તળાજામાં ગૌતમભાઈ ચૌહાણ જે છે એ કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે.
હા.
જો માયાભાઈનો દીકરાને આ તો આ બબાલ ન થઈ હોત તો મોટા ભાગે લોકો એવું માનતા હતા કે તળાજામાંથી લડશે એમ સમજી લ્યો 2027માં.
બિલકુલ. હમ.
જો એ થાય તો કોળી સમાજની એક બેઠક ઓછી થાય, નંબર 1.
હમ.
નંબર 2, ભાઈ જે hirabhai solanki છે એને માયાભાઈ હારે જૂનો ડખો ચાલે છે પોલિટિકલી.
બરાબર.
હીરાભાઈ જ્યારે ચૂંટણી લડ્યા 2017 વગેરેમાં, ત્યારે અમરીશ ડેરની સામે લડ્યા.
હમ.
અમરીશ ડેર કોંગ્રેસમાં હતા, હીરાભાઈ ભાજપમાં હતા.
હમ. હમ.
માયાભાઈ ભાજપના સમર્થક હોવા છતાં અમરીશભાઈ ડેર એનો મિત્ર છે એટલે એણે અમરીશભાઈની ફેવરમાં પ્રચાર કર્યો તો અમરીશભાઈ જીતી પણ ગયા હતા.
હમ.
ઈ ડંખ તો રે જ. હવે ઈ ડંખ ઉપરાંત વળી પાછો માયાભાઈએ બીજી એક વ્યવસ્થા કરી કે અમરીશભાઈ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા. એટલે એનું આમ જુઓ તો વર્ચસ્વ વધી ગયું કહેવાય. ને હીરાભાઈને ભલે કોળી સમાજના દાતા નેતા તરીકેનું દબદબો છે જ, પણ માણસ રાજકારણમાં હંમેશા લોકો સમજે કે રોગ અને શત્રુ એને ઉગતો ડામવો જોઈએ.
બિલકુલ.
એટલે જયરાજભાઈ કાલ સવારે એ મોટા ભા થઈ જાય ને પછી ઝઘડવું એના કરતા એને મોકો મળી ગયો હીરાભાઈને વેર લેવાનો રાજકીય, કે કોળી સમાજની એક તો ટિકિટ ઓછી થવાની જે સંભાવના છે તળાજાવાળી એ પણ ન થાય,
બીજો પેલાનો ડખો.
અને હા, અને જયરાજભાઈ જે છે એ કાલ સવારે મોટા ભા થઈ જાય તો એ ન થાય, એટલે સમાજની દ્રષ્ટિએ પણ આપણી કામ થઈ જાય. એટલે મોકો મળી ગયો એને અત્યારે કે અમારા સમાજને અન્યાય નહીં થવા દઉં વગેરે વગેરે. નહીતર આ જ hirabhai solanki છે, તમે વિચાર, જસદણમાં એક આરટીઆઈ એક્ટિવિસ્ટ જે છે યુવાન, એની હત્યા થઈ ગઈ પોલીસની બાતમીદાર.
ઘનશ્યામભાઈ રાઠોડ.
તો ક્યાં કોઈ દિવસ હીરાભાઈએ કાં સમાજને ન્યાય ન અપાવ્યો, કાં નીમુબેન બામણીયાએ ન્યાય ન અપાવ્યો, કાં kunvarjibhai bavaliyaએ ન્યાય ન અપાવ્યો? એટલે આમાં દરેકે પોતપોતાના દાવ ખેલ્યા છે બુદ્ધિપૂર્વક. થોડીક મિસ્ટેક, જે ઓડિયો રજૂ થયો નવનીતભાઈ બાલધિયાની સાથે ભાઈનો જયરાજનો, ઈ ઓડિયો એ આખી વાતને ટ્વિસ્ટ કરી દીધી, ન્યા ફસાણા જયરાજભાઈ. એનો દાવ લીધો હીરાભાઈએ, કારણ કે જૂનો ડખો કે જૂનું પોલિટિકલી વેર હતું માયાભાઈ અરે નહીં. તમે જુઓ આજની તારીખે પણ hirabhai solanki પણ માયાભાઈ વિશે એક અક્ષર બહુ ઘસાતું બોલ્યા નથી.
બોલ્યા નથી, નહીં બોલ્યા.
એ કુનેપૂર્વક કહે છે કે હા, માયાભાઈએ તો બિચારા વિડીયો જાહેર કરીને કહી દીધું છે કે આમને તેમને એમ કરીને. હજી માયા શું કામ ખબર, માયાભાઈ કયો, હીરાભાઈ કયો, જયરાજભાઈ કયો, અમરીશ ડેર કયો, નીમુબેન બામણિયા કયો, બધાયનો તમામ નદી સાગરને મળે એમ બધા છે મોરારી બાપુના ભગત. અને તમે બધા જાણો છો ત્યાં બાપુનું બાપુ સરકાર હોતી હે એના જેવું છે. એટલે દરેક આમ ઘરેલું ઝઘડો છે, પણ મીઠા ઘાવ જે છે ને હવ વેર વાળે છે. આ આખી ઘટનામાં મેં આપને કીધું તેમ પોલિટિકલી રંગ એટલા માટે લીધો, જે આપનો પ્રશ્ન હતો હવે એમાં રાજકારણ એટલા માટે મૂળ તળાજા બેઠક ઉપરથી જયરાજભાઈનો દાવો હાલ તુરંત તો ખારીજ થઈ જાય ને હજી કાલે જવાનું છે સોમવારે બધા મળશે ને તમે લખી રાખજો, અંદર ખાને, બહાર નહીં, અંદર ખાને સમાધાન આવું થાય કે જયરાજભાઈ આ વખતે કમસે કમ 27માં તો લડવાનું વિચાર માંડી વાળે.
બરાબર.
અને ઈ કહેશે એટલે પછી શું થશે, આ જ બધા નેતાઓ અહીંયા આવશે મહુવા કે તળાજામાં બધા સમાજને ભેગો કરશે નવનીતભાઈની હાજરીમાં અને કહેશે કે અમે લોકો અહીંયા જઈ આવ્યા, રજૂઆત કરી દીધી, સરકારે કીધું કે સગન મગન સમિતિ રચી દઉં, એની તપાસ કરવામાં આવશે, ન્યાયિક તપાસ થશે અને જે કોઈ અપરાધી છે, હવે જે કોઈ વળી પાછું ઇન્વર્ટેડ કોમામાં જે કોઈ અપરાધી હશે એને સજા આપવામાં આવશે આમને તેમ. અને આ એક સંભાવના નંબર 2, સંભવ છે કે FIR માં જયરાજનું નામ પણ ઉમેરવામાં આવે કે ભાઈ કમસે કમ ફરિયાદી તરીકે જે નવનીતભાઈ કે છે તો આપણે નામ તો ઉમેરો, પછી દેખતે હૈ. એમાં તપાસમાં એનું નામ ખુલે તો સજા આપવાની વાત છે ને, વરઘોડા બરઘોડા કાઢવાની જે લોકો અત્યારે આ સોશિયલ મીડિયામાં કરી રહ્યા છે ઈ કોઈ દી થવાનું નથી, એ પણ તમને કહી દઉં. જયરાજસિંહના વરઘોડા નીકળે એવું કઈ થાય નહીં.
એનું કારણ?
એનું કારણ બધી દબદબો બધી પોતપોતી રીતે છે. તો પછી હામ હામે સમાજે ભેગો થાય અને ખળભળાટ મચશે. પેલી વાત તો એ સાબિતે થવું જોઈએ કે જયરાજ આમાં એને ઓડિયો છે જાહેર, એ હકીકત છે, પણ ઓડિયો છે એ સંયોગ છે કે પ્રયોગ છે? કારણ કે હુમલો પછી થયો એટલે આપણે બધા લાકડે માકડું ફીટ બેહી ગયું, કાગને બેહું ડાળને પડવું, પણ એટલે કઈ કાગડો એટલો વજનદાર નતો કે ડાળ પડી જાય, પણ ડાળ બટકણી હોય ને કાગડો બેહે તો કે કાગને બેહું ડાળને પડવું. એમ આના ઓડિયો પછી માર્યો એટલે બધાને એમ છે કે આની જ હુમલો કર્યો હોય, પણ હજી સાબિત કરવું અઘરું છે. હવે સાબિત કરે કોને મોબાઈલમાં એને મારનારા લોકોએ મોબાઈલમાં કોને કીધું, કોને લાઈવ ટેલિકાસ્ટ કરાવડાવ્યું, એ તપાસનો મુદ્દો તો છે જ.
બિલકુલ.
હવે એમાં સમય લગાડી દેશે, કારણ કે સામે માયાભાઈ બી કઈ આમ કમ નથી ને, એનો પથારો જાજો છે. તમારી જાણ ખાતર આમાં સમાજના નામે જે ઓહાપો મચાવે છે ને, માયાભાઈની જેટલી સ્કૂલ છે તમારી જાણ ખાતર, અને માયાભાઈનો આ જ છોકરો છે જયરાજ, તમારી વચ્ચે તમે સાંભળ્યું, છાપામાં આવ્યું હતું, એ રોજગાર મેળા બધું કરે છે, ખાનગી કંપનીઓમાં જે છોકરાઓને નોકરી અપાવે છે, 1200-1500 જેટલા છોકરા છોકરીઓને નોકરી અપાવે. હમણાં 1200 જેટલી દીકરીઓને એણે મોરબીની જે ઘડિયાળનું કારખાનું છે ત્યાં નોકરી અપાવડાવી, એવું મેં સાંભળેલું છે. સાંભળો તો આજે તથાકથિત રોજગાર મેળા જે છે એમાં ક્યાં કોળી કે એવું કઈ માયાભાઈના છોકરાએ જોયું? એમાં તો બધા સમાજના લોકોને મોટા ભાગના કોળી છોકરાઓ છે. અને માયાભાઈની જે દાતા જે હોસ્પિટલ બની, જેમાં 10 વીઘા જમીન માયાભાઈ આપીને હોસ્પિટલ હનુમંત હોસ્પિટલ બની, તો એમાં કોળી સમાજ એ લાભ તો લે જ છે ને. એટલે સમાજ બમાજ ડખો નથી. અને એ માયાભાઈનું યોગદાન જે છે, માની લ્યો એના માયાભાઈનું, જયરાજભાઈનું ભલે નહીં, પણ જયરાજભાઈનું તો નામ આવે, પણ માયાભાઈનું જે યોગદાન છે એટલે સરકારે સમજે ને કે ભાઈ આ કેસમાં એટલું બધું ઓહાપો કરવાની જરૂર નથી. એટલે તમને કહું, હવને શરમ નડવાની અને સીધી રીતે માયાભાઈના છોકરાને મેં કીધું વરઘોડો કાઢી નાખે કે એવું ન બને. એમાં એફઆરઆઈમાં નામ નોંધે કદાચ કે હવે સમાજની માગણી છે તો હાલો ભાઈ લખી લ્યો એફઆરઆઈમાં, ના પછી તપાસ કરો, તપાસ કરીને પછી ગમે એમ કરીને ટાઢું પાડશે.
સર,
કારણ કે લોકોને જોઈએ તો એટલું જ કે તળાજાની બેઠક ઉપરથી જયરાજભાઈ લડવા ન જોઈએ, તો મત દાખો મતે બોલો.
બિલકુલ. સર, મારો છેલ્લો પ્રશ્ન કે આમાં પોલીસની જે હાલની સ્થિતિ છે એ સોડી વચ્ચે સોપારી જેવી લાગે છે, કેમ કે એક તરફ કોળી સમાજના જે આગેવાનો છે એ પોલીસ પર દબાણ કરી રહ્યા છે કે તેઓ ન્યાયિક તપાસ નથી કરી રહી ને જે હોય વોટેવર, બીજી તરફ જે માયાભાઈ આહિરની ક્યાંક ને ક્યાંક શરમ પોલીસને નડતી હોય એવું પણ દેખાઈ રહ્યું છે કે જયરાજ આહિરનું નામ જે લઈ રહ્યા છે ફરિયાદી, છતાં પણ અત્યાર સુધી ફરિયાદમાં નામ નથી આવ્યું. તો આમાં પોલીસની સ્થિતિ વિશે તમારું શું માનવું છે?
સ્થિતિ નહીં, એની પ્રકૃતિ કેવી જોઈએ. <laughs> સ્થિતિ તો નહીતર પોલીસે તો ફરિયાદ જયારે નવનીતભાઈ આવ્યા ફરિયાદ નોંધાવવા, એને કીધું એ પ્રમાણે ફરિયાદ નોંધવી જ જોઈએ ને સત્તાવાર. તો પહેલેથી જ તમે ઓલો ભાઈ નામ લખાવે, તમે નનામી નો લખો છો, શું કામ? તમારી પોતાની એક સ્ટેન્ડ નક્કી છે, પોલીસનું સ્ટેન્ડ નક્કી છે, કોના તરફે રહેવું એમ.
બરાબર.
એટલે તમારી જાણ કરતા ગુજરાતભરમાં કહું છું, ક્યાંય પોલીસ તટસ્થ હોય કે એવું કાંઈ છે ને, તમારા છેડા ન અડતા હોય તો તમે અપરાધી, છેડા અડતા હોય તો તમને હજી મુબારક. હું કહું, બગદાણાની બાજુમાં એક મોણપર નામે ગામ છે. એ મોણપર ગામમાં ભીખાભાઈ વાળા કરીને એક કારડિયા છે, અરે રજપૂત, સોરી રજપૂત છે, હા. હવે એને તમે જો એના ટેલિકાસ્ટ લાઈવ વિડીયો છે મારી પાસે છે, હું કેતો તમને મોકલું એના જેવું છે. એને આજુબાજુ વાળા જે છે કોઈ એની હારે ડખો ચાલે છે રોડમાં ચાલવા બાબતે, ઓલા બે સુમાર રીતે આને મારે છે, માથામાં ઈંટો મારે છે ને એક છોકરો સ્કૂલે જતો તો એને કુવાડી મારીને પગમાં લોહી કાઢી નાખ્યા રોડ રસ્તા વચાળે, અને લાઈવ વિડીયો છે.
ઓહો. હમ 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 હમ
હવે ઈ ભાઈ પોલીસમાં ફરિયાદ નોંધાવે કે જુઓ ભાઈ, અમારા મા બેન ને બધાને માર્યા છે, આ છોકરાને કુવાડી મારી, એમાં લોહીના છાંટિયા ઉડી ગયા વગેરે.
હમ
પોલીસે બુદ્ધિપૂર્વક હળવી કલમ હેઠળ નોંધ કરીને ઓલા સામેવાળાને કાંઈ કીધા વગર જવા દીધા.
હમ હમ હમ
લ્યો બોલો, આ બે હમણાંની જ વાત કરું હો, પાછા આ બગદાણા પછીની વાત છે એમ. <laughs> એટલે પોલીસની તમે જે વાત કરી ને એની નીતિ, એની સ્થિતિ નહીં, એની પ્રકૃતિ જ એવી છે.
ઓહો હો હો હો. હમ
જેમાં જિસકે તલ મેં તેલ ઉસકે હમ, એના જેવું છે.
હમ
જિસકી થાલી મેં લડ્ડુ ઉસકે હમ.
એટલે સામાન્ય ગુનેગાર એનો વરઘોડો નીકળશે, પણ જે રાજકીય રીતે જોડાયેલા હોય તેમનો વરઘોડો ના નીકળે, એટલે આ વ્યાખ્યા ચેન્જ થાય છે.
હો, કદાપી નહીં. હા, કદાપી નહીં સાહેબ.
હમ.
મોટા માણસનું કાંઈ થતું, તમે જ વિચાર તો કરો સાહેબ, જેટલા લોકો ધારાસભ્યો છે એની સામે કેટલા કેસ છે, કાઢો વરઘોડા, એના જેવું સોરો યાર, એવું કઈ છે નહીં.
એટલે હમ હમ.
ગરીબ ને સામાન્ય માણસ તમે હોય એ તમારો અપરાધ.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર સર, તમે જોડાયા અને મહત્વપૂર્ણ તમારો સમય આપ્યો અને આ મુદ્દે તમે તમારી પ્રતિક્રિયા આપી. આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish mehta.
નમસ્કાર.
તેમના મામલે પોતાનું પક્ષ મૂકતા જણાવ્યું છે કે આ ઘટનાને લઈને જે બનાવ બની રહ્યો છે તેની પાછળ ખરેખરનો અસલી
આપે સાંભળ્યા હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને. તેમણે આખા સમગ્ર પ્રકરણ વિશે વાત કરી. બગદાણામાં જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને વાત કરતા હવે જે રાજકીય રીતે પણ આ મુદ્દો ચર્ચાનો જે કેન્દ્ર બન્યો છે તેમાં ભાજપનો અંદરો અંદરનો આ ઝઘડો છે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે, પરંતુ હવે તેને ઉગ્ર સ્વરૂપ જે આપવામાં આવ્યું છે એટલે મામલો ક્યાંક ને ક્યાંક બીચકતો દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.